ભરૂચના પાલેજ થી એક સત્તર વર્ષનો સગીર ભૂલથી સુરત ખાતે પહોંચી ગયો હતો કોઈ મદદ ન મળતા રોડ પર બેસી રહ્યો હતો ત્યારે સમાજ સેવિકાની નજર પડતા સગીરને સેલ્ટર હોમ ખાતે લઈ આવ્યા હતા ત્યારે સગીરને કિન્નરના લક્ષણો દેખાતા સમાજ સેવિકા કિન્નરના અગ્રણી સાથે મુલાકાત કરાવ્યું હતું અને બાદમાં પરિવાર સાથે મિલન કરાવ્યું હતું જ્યાં લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા

તેના બહેન બનેવીનો સંપર્ક કરાવી આપ્યો હતો ત્યારબાદ સુરતમાં સગીરને લેવા તેના બહેન બનેવી આવ્યા હતા ત્યારે લાગણી સભર દ્રશ્યો સર્જાયા હતા નમસ્કાર મારું નામ છે નોરી કુંવર હું નવોદય ટ્રસ્ટથી છું કાલે અહીંયાના સેન્ટર હોમ પરથી ફોન આવ્યું તરુણભાઈનું અને મેં હેતલબેન અમે અહીંયા આવ્યા આ બાળકની દયનીય સ્થિતિ જોઈને થોડું ઘણું દુઃખ થયું લોકો તો એમ જ માને છે કે કિન્નારો તો શું કામ છે કિન્નરો તાળી પાડશે અને ઘરે બાબા આવશે એને રમાડશે પરંતુ અમારું આંતરિક એકબીજા જોડે અમારા સમાજમાં એટલો સરસ કોન્ટેકને રેપો છે કે જેનો ફાયદો આવા ગુમસુદ્ધા બાળકને મલાવવા માટે મહિલાઓના ઉત્પીડનને રોકવા માટે પણ કરી શકાય છે એનું આ એક ઉમદા ઉદાહરણ સાબિત થયું કે મેં એ બાળક પાસેથી જે તે નાનું અમસ્તું જે એની પાસે એડ્રેસ હતું એ લઈને ત્યાંના જે માસી છે ત્યાં રહે છે એ સુહાના માસીનો કોન્ટેક કર્યો અને એમણે એક જ કલાકની અંદર એના જે વાલીઓ છે ગાર્ડિયન છે એમની જોડે કોન્ટેક કરીને એમને મારું એડ્રેસ આપી દીધું સવારમાં હજુ તો મેં ઉઠી નથી અને એમના ફેમિલી મેમ્બર ઘરે આવી ગયા અને હું એમને લઈને અહીંયા તરુણભાઈને ત્યાં શેલ્ટર હોમ પર આવી જ્યારે આ લોકોને મેળવ્યું ને ત્યારે બહુ ખુશી થઈ આંખમાં એક જાતની ભીનાસ આવી ગઈ કે જે સમયે મેં ઘર છોડેલો હતો કદાચ એ સમયે મને બી કોઈ એવો મેળવવાવાળો હોતે તો આ જે દિવસ અલગ રહે આ કુમળા બાળકો છે એ એમની ફેમિલી એના સપોર્ટમાં ને એમના ફેમિલીના સાનિધ્યમાં રહે છે ત્યાં સુધી જ ખુશ છે અને વિકસિત થઈ શકે છે નહીં તો આ સમાજનો એક જે બીજો ચહેરો છે કે જે બહુ જ ભયાવહ છે એનાથી બચાવવા માટે અમારી આ એક નાની કોશિશ હતી અને હું એ જ ઈચ્છા કરીશ કે મને બી આ સમાજનો એવો જ અતુલ્ય અંગ ગણો કે જ્યાં મારાથી જે થઈ શકે હું મદદ કરી શકું

ત્યારબાદ એ લોકો અહીં આવ્યા અને ગણતરીના સમયમાં જ બાળકને તેનો પરિવાર મળ્યો ત્યારે મને એમ થાય કે મારી વખતે જો આવું થયું હોત તો મને પણ આજે પરિવાર સાથે રહેવા મળ્યું હોત પરંતુ આજે હું સમાજને એ જ સંદેશ આપું છું કે બાળકને તેના પરિવારથી વિખૂટું ન કરવું જોઈએ જી હું હેતલ નાયક વાઇસ પ્રેસિડેન્ટ સુશીલા ચેરિટેબલ ટ્રસ્ટ અને સમાજ સેવા સાથે છેલ્લા દસ વર્ષથી જોડાયેલી છું ત્રણ દિવસ પહેલાં શેલ્ટર હોમમાંથી તરુણ મિશ્રાનો મને ફોન આવ્યો હતો જ્યારે હું અમદાવાદ મીટિંગમાં હતી એમનું કહેવાનું હતું કે એક બાળક છે જે એમને થોડું એબનોર્મલ લાગે છે અને થોડું એને જેન્ડર પોતાનું કરવામાં કંઈક તકલીફ થાય છે અને બહુ રડે છે બાળક ડિસ્ટર્બ હતું ખાતું પણ નહોતું એટલે એમણે ફોન કર્યો કે એમણે નૂરી એ બાળક એવું કહેતો હતું કે એમણે કિન્નર સમાજમાંથી કોઈક માસીને મળવું છે એટલા માટે એ કરતો હતો તો પછી એમણે મારો કોન્ટેક કર્યો અને મેં નૂરી દીદીનું કોન્ટેક કર્યો જે નાનપરા મઠથી જોડાયેલા છે કિન્નર સમાજથી એમનો કોન્ટેક કરીને એ બાળકને કાલે હું અને નૂરી દીદી મળવા આવ્યા અને એ બાળકને અમે થોડું કાઉન્સેલિંગ કર્યું ત્યારે પણ એ બાળક ડિસ્ટર્બ જ હતું રડતું હતું પછી ધીમે રહીને દીદીની સાથે બધું મળીને એણે વાતો કરી એનો થોડો એબ્યુઝમેન્ટ પણ થયું છે એ બાળક અઢાર વર્ષનું હજુ અઢારમાં વર્ષમાં પ્રવેશવાનું છે પહેલી તારીખે એની પાસે કોઈ મોબાઈલ નંબરનો તો કોઈ નહીં પરંતુ એને એનું ઘરનું એડ્રેસ અને એના બેન બનેવી જે એની સાથે રહે છે પાલેજ ખાતે ભરૂચ જિલ્લામાં તો એ એડ્રેસ એણે આપ્યું એના થ્રુ અમે લોકોએ નૂરી દીદીએ ત્યાંના કિન્નર સમાજના માસીનો કોન્ટેક કરીને એક કલાકની અંદર જ એના પરિવારને શોધી કાઢ્યું અને રાત્રે અમને માહિતી મળી ગઈ હતી કે આ બાળકના પરિવારવાળા મળી ગયા છે સવાર થતાં એ લોકો દીદીના ઘરે આવ્યા અને અમે અહીંયા શેલ્ટર હોમમાં લઈને આવ્યા અને જ્યારે બાળકને પહેલાં અમે મળ્યા અને ત્યાર પછી એના પરિવારજનોને જ્યારે મળવામાં આવ્યું ત્યારે જે દ્રશ્યો સર્જાયા છે એ જોઈને એક બાજુ ખુશી પણ થાય કે બાળકને અમે એના પરિવાર સાથે મેળવ્યું છે અને જે કરુણાના દ્રશ્યો સર્જાયા છે ખરેખર એના માતા પિતા નથી પણ એને જે બેન બનેવી માનીને રાખ્યા છે એમને મળીને એ જે બાળક રોડિયું હૃદયદ્રાવક દ્રશ્યો જે જોયા ત્યારે એમ થાય કે હજુ પણ સમાજની અંદર માનવતા જીવિત છે અને હજુ પણ સમાજ સેવાના કાર્યો કરવા માટે ઘણા બધા આગળ આવે છે અને આવી જ રીતે હું એવું ઈચ્છું છું કે સમાજમાંથી ઘણા વ્યક્તિઓ આવી અને આવા મિશિંગ બાળકોને અથવા તો જેમને જરૂરિયાત છે એમને મદદ કરવા માટે આપણે આગળ આવીએ સજ્યો એટલે એના માટે છે ને કદાચ હું શબ્દોમાં નહીં વ્યક્ત કરી શકું જ્યારે એ બાળક એની બેનને જોઈને ભેટીને રડી પડ્યું ને ત્યારે તો આપણે પણ રડી પડીએ કશું બોલાય જ નહીં આપણાથી એટલે એ જે ફિલિંગ્સ હતી એ જે દ્રશ્યો હતા ને એ કદાચ હું શબ્દોમાં નહીં વ્યક્ત કરી શકું પરંતુ જે અહીંયા હાજર હતા અને જોયું ત્યારે એમ થાય કે બાળક કાલે જે રીતે ડિસ્ટર્બ હતું એના પરિવારને મળ્યા પછી અને કાલે તો એને એક શબ્દ તો એવો કીધો હતો કે જો મને અહીંયાથી મને પરિવાર નહીં મળશે કશું નહીં મળશે તો હું એક જગ્યાએ મૃત્યુનો રસ્તો પણ અપનાવી લઈશ પરંતુ રાત્રે એને મળ્યા રાત્રે પણ હૃદય તળાવ દ્રશ્યો સર્જાયા હતા રડતું હતું બાળક બહુ જ રડતું હતું પણ અત્યારે જ્યારે પરિવાર સાથે મળ્યું ને ત્યારે તો એમ હૃદય ગદગદ થઈ ગયું કે ખરેખર એમ એક પરિવારનું મહત્ત્વ શું હોય છે ને એ આવા ત્યારે વધારે સમાજ સેવિકા હેતલ નાયકે કહ્યું કે ત્રણ ચાર દિવસ પહેલા બાળક આવી ગયું હતું તેને કિન્નર સમાજ સાથે મળવું હતું જેથી આ બાળકને મળ્યા બાદ તેનું કાઉન્સેલિંગ કર્યું અને તે ડિસ્ટર્બ હોવાનું સામે આવ્યું હતું તેનું એબ્યુઝમેન્ટ પણ થયું છે સગીરના હજુ 18 વર્ષ થયા નથી તેને ઘરનું એડ્રેસ બહેનનું પાલેજ ખાતેની ખબર હતી જેથી ત્યાંના કિન્નર સમાજનો સંપર્ક કરી તેના પરિવારજનોને સગીર સોંપવામાં આવ્યો હતો ત્યારે ખૂબ જ કરુણ અને લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા તેના બહેન બનીને મળીને બાળક ખૂબ જ રડ્યું હતું બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત